થાય, બજાર સાફ થાય, ગટર સાફ થાય અને તમામ જનતા આરોગ્યમાંથી મુક્ત થાય અને આરોગ્યમાંથી મુક્ત થાય અને એના પૈસા વધે એ મારી જનતાના ઘર સુધી જાય અને જનતા ટેસ્ટથી રહે. અમારી હાવણાની સરકાર આવશે ને તો તમામ જનતા ને માથે દેવું એની હાથે હાથે વ્યુ જવાનું છે, કારણ કે આરોગ્ય બંધ થઈ જવાનું છે.
કેજરીવાલજી, કદાચ હવાણાની સરકાર તમારી આપ આવી જાય, તમે એ જાણતો છે, તમે તો પાર્ટી બનાવી છે આપની, તો તમે મને કહો કે આમ આદમી એટલે શું?
આમ આદમી એટલે જ્યારે
આ એનો અર્થ સમજાવો. ગુજરાતની જનતાને આમ આદમી.
આમ આદમી એટલે હું એક મુખ્યમંત્રી નથી, આ ગુજરાતની માલકોર અમારી હાવણાની સરકાર બે છે. હું એક મુખ્યમંત્રી નથી, આ તમામ જે મારી જનતા બેઠી ને એ તમામ મુખ્યમંત્રી છે. એટલા માટે હું તમને કહું છું, એક મુખ્યમંત્રી નહીં, તમામ મુખ્યમંત્રી મારી જનતા જે કહે ને એ કરવા હું તૈયાર છું.
મંત્રીજી, એ આપનો જવાબ નથી. આમ આદમીનો અર્થ તમે પૂરો આપ્યો નહીં. એ સચોટ તમે આમ આદમી એટલે શું? આમ
આમ આદમી એટલે આ હેરાન થાય, આમ આદમી જ છે. આ બધી આ બેઠી જનતા આમ આદમી નથી. અત્યારે ભાજપની સરકારમાં આજે આ બેઠા એ પ્રજા હેરાન નથી? હે,
એનો અર્થ આમ આમ આદમી પાર્ટી, આમ આદમીનો અર્થ તમે મુખ્યમંત્રી થયા,
આમ આદમી પાર્ટી એટલે હું આમ માણસ છું.
તમે હજી મુખ્યમંત્રી થયા, પણ આમ આદમીનો અર્થ સમજ્યા વગર તમે પાર્ટી રચી નાખી. આમ આદમીનો અર્થ મને બતાવો. સારી ગુજરાત તમારી આમો લાઈવ આવી રહ્યું છે.
અરે રજતજી, આમ આદમી એટલે આજે આમ આદમી જે પાર્ટી જે રહી ને, આ તમામ જે જનતા રહી ને, એનું તમે જ્યારે વિચારથી સોલ્યુશન કરો ને એટલે એનું આમ આદમી બની જાય.